હાલ જે વિક્રમ ઠાકોરે આ ગીત ગાયું કે પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, અને આના પછી યાર જે એમનો અવાજ, એ સુરીલો અવાજ કાઢે છે ને, ખરેખર એ વર્ષો પહેલા એમને ગીત ગાયું હતું ને એ જ અંદાજની અંદર એવી જ રીતે ત્રણ ચાર દિવસના લાઈવ પ્રોગ્રામની અંદર તેમને જે ગીત ગાયું અને ખરેખર એ ગીત સાંભળી અને ભાઈ લોકોનું જે રિએક્શન હતું, જે લોકો આ ગીત સાંભળીને ગાંડાતુર થઈ ગયા હતા ને એમ જ કહેવા લાગી ગયા હતા કે યાર ગુજરાતની અંદર ભાઈ હજારો કલાકારો છે, પરંતુ વિક્રમ ઠાકોર તો યાર વિક્રમ ઠાકોર છે યાર, આવું જ કહેવા લાગી ગયા હતા. અને તમે પણ આજે જે વિક્રમ ઠાકોરે આ પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં એ ગીત કંઈક નવા અંદાજની અંદર ગાયું છે એ સાંભળી લીધું ને તો યાર તમે પણ એવું જ કહેવાના છો કે વાહ ભાઈ વિક્રમ ઠાકોરની વાત ન થાય યાર, વિક્રમ ઠાકોર તો ગુજરાતનો હાવ જ છે યાર. તો હવે વધારે વાર કરવી છે જ નહીં, સૌથી પહેલાં અને તરત જ એકવાર તમને વિક્રમ ઠાકોરે આજે જે આ ગીત ગાયું છે એ ગીત સંભળાવું છું ને ખાસ મારા ભાઈઓ તમારા બધાયથી હું માફી માગું છું, કારણ કે આપણી આ યુટ્યુબ ચેનલ MALAJI CLIPS ઉપર એક મહિનાથી વીડિયો નહોતા આવી રહ્યા. એનું એક જ કારણ હતું કે આપણી આ ચેનલ ઉપર એક ટેકનિકલ પ્રોબ્લેમ આવી ગયો હતો, એના કારણે વીડિયો નહોતો નાખતો, પરંતુ હવે રેગ્યુલર વીડિયો નાખીશ. પહેલાં જેવો સપોર્ટ કરતા હતા એવા હવે સપોર્ટ કરજો. હવે આપણા ફેસવાળા વીડિયો નાખીશ. પહેલાં આપણા જે વોઇસ ઓવરવાળા વીડિયો નાખતો હતો એની અંદર થોડી પ્રોબ્લેમ આવતી હતી. હવે તમે એકવાર વિક્રમ ઠાકોરનો આ વીડિયો જોતા જો અને ખાસ મારા જે પણ નવા ભાઈઓ, જે પણ નવી બહેનો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમને ગુજરાતની અંદર કોઈ ચેનલ ઉપર આવા વીડિયો જોવા નહીં મળે જે આપણી આ ચેનલ ઉપર સૌથી પહેલાં આપણા વીડિયો જોવા મળતા રહેશે. જે નવા કલાકારો આવે છે એમની અંદર કંઈક ટેલેન્ટ હોય છે એમના વીડિયો આપણી આ ચેનલ ઉપર જોવા મળે છે. તો એકવાર તમે વિક્રમ ઠાકોરે જે આ ગીત ગાયું છે એ ગીત સાંભળતા જો અને તમને આ ગીત પસંદ આવે છે કે નહીં એકવાર કોમેન્ટની અંદર જણાવી દેજો. તો સૌથી પહેલાં તમે વિક્રમ ઠાકોરનું આ ગીત સાંભળો.